મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 10 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી આ 6 રાશિઓનો ભાગ્ય અચાનક તેજીથી ચમકવા જવાનો છે. આ રાશિઓ માટે ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મીજી હવે આ 6 રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે. આ 6 રાશિઓ હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અપ્રતિમ ખુશીઓનો અનુભવ કરવા જઈ રહ્યા છે, જેના પરિણામે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો ચાલો જાણીએ તે કઈ 6 રાશિઓ છે જેમના ભાગ્યને 10 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ચમકવાનું છે. આ રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ થવાનો છે. આ વિડિયોમાં આપણે તમને આ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જાણકારી આપશું, તો કૃપા કરીને આ વિડિયોને આખરે સુધી જુઓ અને એને ચૂકતા ના, કેમ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોથી વિનંતી છે કે Satylok vachan ચેનલના આ વિડિયોને એક લાઇક આપો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી તેમનો આશીર્વાદથી પ્રાપ્ત કરો. હવે વાત કરીએ એ તમામ Shubh Rashiyo વિશે જેમના ભાગ્યને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તેજીથી ચમકવાનું છે. જેમ કે તમે જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યના પ્રત્યે ચેતક રહે છે અને તેને જાણવા માટે ઉત્સુક રહે છે. ગ્રહોની ચાલનો અમારા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે અને ક્યારેક ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થવાથી રાશિઓની દશા પણ બદલાય છે. આ વખતે એવું શુભ સંયોગ બનતો જોવા મળી રહ્યો છે, જે કારણે માતા લક્ષ્મી પોતે આ 6 રાશિઓનો ભાગ્ય ચમકવાની છે. માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે અને તેમના આશીર્વાદથી કોઈનું પણ જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ સત્ય છે કે દરેક વ્યક્તિનું જીવન સમાન નથી. કેટલાક લોકો મહેનતથી ધનવાન બને છે, જ્યારે કેટલાકના ભાગ્યમાં એવું હોય છે કે તે મહેનત વગર પણ સમૃદ્ધ બની જાય છે. ગ્રહોમાં થતા ફેરફારોનો પ્રભાવ કેટલીક રાશિઓ પર સકારાત્મક થાય છે તો કેટલીક પર નકારાત્મક, પરંતુ આ વખતે એવો મહાસંયોગ બનતો દેખાઈ રહ્યો છે જ્યારે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 6 રાશિઓ પર વિશેષરૂપે વરસી રહ્યો છે. આથી આ રાશિઓના ભાગ્યમાં ભારે ફેરફાર થશે અને તેમને અપાર ધન લાભ અને સફળતા મળશે. તો મિત્રો, આ સમય આ 6 ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાની છે, કેમ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમને ભરપૂર ખુશીઓ મળશે. જે ભાગ્યશાળી રાશિઓ આ યાદીમાં પહેલી આવે છે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવવામાં આવે છે કે માતા લક્ષ્મીની કૃપા સતત તમારા પર બની રહી છે. આના કારણે જે કાર્ય ઘણા વર્ષોથી અટકેલા હતા, હવે તે સફળતા તરફ આગળ વધશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપેલા હતા, તો હવે એ પાછા મેળવવાની સંપૂર્ણ શક્યતા છે. સાથે તમને તમારા તમામ દેવામાંથી મુક્તિ મળી જશે. તમારી મહેનત રંગ લાવશે અને તમારા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં પણ અચાનક ધન લાભની શક્યતા બનતી જોવા મળે છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા ગુસ્સા પર થોડો નિયંત્રણ રાખો, કેમ કે આ તમારા માટે લાભદાયક રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્ય સરળતાથી પૂર્ણ થશે. આ ઉપરાંત તુલા રાશિના જાતકોને સંતાન સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. તમારા તમામ પ્રયાસો સફળ થશે અને હવે તમે અનુભવશો કે સમય તમારા પક્ષમાં છે અને ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરી રહી છે. હવે આ યાદીમાં બીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવું છે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા કન્યાથી મળી રહી છે. કન્યા રાશિના જાતકોને જણાવવું છે કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર આ સમય દરમિયાન અત્યંત પ્રસન્ન રહી રહી છે, જેના કારણે કન્યા રાશિવાળા આ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ. ગયા સમયથી જે સમસ્યાઓ તમારી સામે આવી રહી હતી તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. સાથે સાથે તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેવાનું છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે અને વ્યવસાય કરતા લોકોને તેમના વ્યવસાયમાં લાભ મળશે. તમારી ઉપર માતા લક્ષ્મીની કૃપા સતત રહેશે. ચારેવ તરફથી કન્યા રાશિવાળાઓને ધનલાભ પ્રાપ્ત થવાના અનેક અવસર બનશે અને જે કામ તમે કોઈ કારણસર નથી કરી શકતા હતા તે હવે અંતે સરળતાથી થવા લાગશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ચારેવ તરફથી ખુશીઓ જ મળશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવવો, આ સમયને હાથથી ન જવા દો. હવે આ યાદીમાં ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ જણાવવું ખૂબ જ જરૂરી છે કે ધનની દેવી માતા લક્ષ્મી આ સમય દરમિયાન તમારા પર અત્યંત પ્રસન્ન થવા જઈ રહી છે.
તેમના આશીર્વાદથી આ સમયનો પૂર્ણ લાભ લેવા માટે તૈયારી કરો. અગાઉ જે સમસ્યાઓ તમારા સમક્ષ આવી રહી હતી, તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. આ સાથે તમારા ઘરમાં અને કુટુંબમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારી લોકોના વ્યવસાયમાં પણ લાભ થશે. માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે, જેના કારણે કન્યા રાશિવાળાને ચારે બાજુથી ધન લાભના ઘણા અવસર મળશે. તમારે માટે ધન લાભના અવસર બનાવાશે અને જે કાર્ય કેટલાક કારણોથી નિષ્ફળ થઈ રહ્યા હતા, હવે તેમાં કોઈ પણ સમસ્યા નહીં રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યા છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે આ યાદીમાં ચોથી જે ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ ખાસ માહિતી છે કે આ સમયે તમારે પર માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ સૌથી વધુ છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. હા મિત્રો, તમે પોતે તમારા જીવનમાં મોટા ફેરફાર અનુભવશો. ખાસ કરીને વ્યવસાય સાથે જોડાયેલા લોકોને હવે કોઈ ખૂબ જ લાભદાયક ડીલ મળશે. નવા આયોજનને અમલમાં મૂકવાનો આ સમય તમારા માટે ખૂબ શુભ છે. તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો અને આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારા કામની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માન અને સન્માન વધશે. પરિવારમાં ખુશીઓના અવસર આવશે અને તમે માનસિક શાંતિ અનુભવશો. આ સમય તે હશે જ્યારે તમને લાગે કે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. આ સમયનો આનંદ લો અને આગળ વધો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા તમામ કાર્ય પૂર્ણ થશે. સાથે સાથે તમને સંતાન પ્રાપ્તિનો પણ આનંદ મળશે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવા કે અભ્યાસ કરવા નીકળવા માંગતા હતા, તેમના આ સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. નવા વાહન અથવા ઘરની ખરીદીનો પણ અવસર મળી શકે છે. અંતે, વૃષભ રાશિ ધરાવતા લોકોને હવે દરેક દિશામાં લાભ જ લાભ મળવાના છે.
માતા લક્ષ્મીની કૃપા ખાસ કરીને તમારી ઉપર બની રહી છે અને આ સમયનો સંપૂર્ણ લાભ લો, તેને હાથમાંથી જવા ન દો. હવે આ યાદીમાં પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવું છે કે આ સમય દરમિયાન માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખાસ કરીને તમારા પર છે, જેના પરિણામે તમને મોટા ફાયદા મળવાના છે. આ સમય દરમિયાન તમારે જીવનમાં ઘણી મોટી ખુશીઓ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો શ્રેષ્ઠ સાબિત થશે, કેમ કે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળી શકે છે અને તમારું મન અભ્યાસમાં સંપૂર્ણ રીતે લાગશે. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતા છે. સાથે તમારો વેપાર દિન પ્રતિ દિવસ વધુ વિકસિત થશે. જે પણ કાર્ય તમે કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. આ સાથે તમારે સંતાન પ્રાપ્ત કરવાની શુભ યોગ બની રહી છે. મકર રાશિવાળાઓ માટે સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે છે. આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમયનો પૂર્ણ લાભ લો. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ આ સમયે તમારા પર છે. આ આશીર્વાદથી તમારા લગ્નજીવનમાં મીઠાશ આવશે અને દાંપત્ય જીવન ખુશહાલ રહેશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. નોકરીમાં પદોન્નતિના અવસર મળશે અને વ્યવસાયમાં નવા લાભના અવસર મળશે. અચાનક ધનલાભની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે જેટલી વધુ સંયમ સાથે વ્યવહાર પર નિયંત્રણ રાખશો, તેટલું વધુ તમારા કાર્ય પૂર્ણ થશે. કાર્યાલયમાં કરેલા કામ સમયસર પૂર્ણ થશે અને તમારા ખોટા કામો પણ સારા થઈ થશે. જ્યારે તમે જરૂરિયાતમંદોની મદદ કરીશો, ત્યારે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર વધુ રહેશે. વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી નવા આર્થિક સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાનો પણ શુભ સંકેત છે. સિંહ રાશિવાળાઓ, માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા સાથે છે અને આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. સમયને તમારા હાથમાંથી જવા દેશો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણવા પહેલા, જો તમે આ તકે અમારી ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને તેને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમે આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર જોઈ શકો.
હવે આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આ સૂચના આપવામાં આવી રહી છે કે ધનની દેવી માતા લક્ષ્મીજી આ સમયે તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં જે પૈસાથી સંકળાયેલી સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમારા કાર્યક્ષેત્રમાં અસાધારણ સફળતા મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી પૈસા કમાવાના રસ્તામાં આવી રહેલા અવરોધો દૂર થશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપી પ્રગતિ કરી શકો છો. હવે તમારા જીવનમાં પૈસાનો આગમન ચારેવ તરફથી થશે. નવા આર્થિક સ્ત્રોત તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી મળશે. નોકરી કરતા લોકો માટે પણ આવકમાં વધારો અને પદોન્નતિના અવસર છે. વ્યવસાયમાં અનેક સફળતા મળવાના સંકેતો છે. મિથુન રાશિના જાતકોને હવે સાચો ધનલાભ મળવાની શક્યતા છે. ઘરમાં શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ જોવા મળશે. આ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા સાથે રહેશે, જેથી તમારા બધા કાર્ય સફળ થશે. ધન્યવાદ.